દેવગઢ બારીયા વિસ્તારના રોડ રસ્તાઓની હાલત કફોડી બનતા જનતા પરેશાન. દેવગઢ બારિયા તાલુકાના ફાગિયા કંજેટા માર્ગની હાલત ખખડધજ છે, જે 29 કિલોમીટરનો લંબાઈવાળો રસ્તો જે ગુજરાતના પ્રસિદ્ધ ખ્યાતનામ રતન મહાલ અભયારણ્યને જોડે છે, જેમાં હજારો ખાડાઓથી ભરેલો છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે આ માર્ગની ખરાબ સ્થિતિને કારણે એમ્બ્યુલન્સ અને અગ્નિશામક વાહનોને પસાર થવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ રસ્તા ઉપર વિદ્યાર્થીઓએ શાળાએ પહોંચવા માટે પણ લેટ પહોંચ્યા હતા અને જે તેમના અભ્યાસ પર નકારાત્મક અસર પાડે છે. રોજગારીની શોધમાં થતા લોકોને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે પરિવારના જીવન ઉપર પ્રભાવ પડે છે અને સ્થાનિકોએ આ માર્ગની દયનીય સ્થિતિને લઈને ખૂબ જ ચિંતિત છે અને પ્રશાસનને તાત્કાલિક પગલાં ભરવા માટે અપીલ કરી રહ્યા છે. અનેક અકસ્માતો પણ આ રસ્તા ઉપર થઈ ચૂક્યા છે. ખાસ કરીને મોટરસાયકલ અને મોટા વાહનો માટે સ્થાનિકો પ્રશાસનને પ્રશ્નો ઉઠાવી રહ્યા છે કે ક્યારે નવા માર્ગનું નિર્માણ કરવામાં આવશે.